સ્લેબ ડ્રેઇનનો એપ્રોચ રોડ બેસી જતા મોટા વાહનોની અવરજવર બંધ થઈ ગઈ. બે કરોડના ખર્ચે બનેલ નવીન સ્લેબ ડ્રેઇનના લોકાર્પણ પહેલા એપ્રોચ બેસી જતા ભ્રષ્ટાચારની બૂમ ઉઠી છે. બે મહિના પહેલા સ્લેબ ડ્રેઇનના એપ્રોચ બનાવવામાં આવ્યા હતા. આરસી પટેલ એજન્સીએ કરેલ કામગીરીની હજુ તો મુદત પૂર્ણ નથી થઈ તે પહેલા જ ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે.
હવે આ પહેલાં જ વરસાદે નારું બેસી ગયું છે. હમ હવે કોઈ અધિકારી અહીંયા આવીને ઊભો રહ્યો નથી જોવા, અને કહે તો મન ફાવતું એમની રીતે કામ કરીને જતા રહ્યા અને કોન્ટ્રાક્ટ જતા રહ્યા ઘેર. આ નારું તૈયાર થઈ ગયું એટલે તૈયાર થઈ ગયું, બિલ ફાડી લીધું. આ ગામ લોકોને તકલીફ આવી ગઈ. આજે કોઈ બીમાર થઈ ગયું હોય, એકસો આઠ મંગાવી હોય તો કદાચ ગામમાંથી નીકળી શકે, પણ બહારથી આવે સાધન ત્યાં અહીં રોકાઈ જાય, બીમારીની શું હાલત થાય? હવે અધિકારી કોઈ અહીં જોવા આવતા નથી. અને વળી સરકારે ગ્રાન્ટ ફાળવી નાખી, કોન્ટ્રાક્ટને આપી દીધી, કોન્ટ્રાક્ટ રૂપિયા ખાઈને કામ કરી જતો રહ્યો, પણ એની દેખરેખ રાખેલી હોય તો આ કામ સીધું થાય નહીં. અધિકારીઓ આખો ભ્રષ્ટાચાર ચલાવે છે અને ભ્રષ્ટાચાર દૂર કરવાનો એમ કે કયો દૂર કર્યો, કોણે દૂર કર્યો? ત્યાં બેઠા બેઠા કીધે કે ભ્રષ્ટાચાર દૂર છે.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના તણખલાથી જાંબુઘોડા વચ્ચે બે સ્લેબ ડ્રેન બનાવવામાં આવ્યા. બે કરોડથી વધુના ખર્ચે બનેલા સ્લેબ ડ્રેન આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, પહેલા વરસાદે જ બેસી ગયા છે. આ રસ્તો જે છે તે ધમધમતો રસ્તો છે. હવે ભારદારી વાહનો અહીંયાથી પસાર થઈ શકે નહીં. એપ્રોચ રોડ જે છે તેની કામગીરી હલકી કક્ષાની કરવામાં આવી. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ જે છે તેઓની નિષ્કાળજીના કારણે નવો જ બનેલો જે સ્લેબ ડ્રેન છે એની એપ્રોચ ધોવાઈ ગયો છે અને બેસી ગયો છે. આ અધિકારીઓ છે તેઓ કામગીરી ઉપર ધ્યાન નથી આપતા તેવી અનેકવાર ગંભીર ફરિયાદો ઉઠવા છતાંય પંચાયત માર્ગ મકાન વિભાગના જે અધિકારીઓ છે તેઓ સામે જિલ્લાના અધિકારીઓ કોઈ પગલાં ભરતા નથી અને આજે હવે આ જાંબુઘોડાના લોકોને અવર જવર માટેની મુશ્કેલી સર્જાય છે. અહીંયાથી એકસો આઠ એમ્બ્યુલન્સ પણ નીકળી શકે તેવી સ્થિતિ નથી કે કોઈ ભારદારી વાહન પણ નીકળી શકે એવી સ્થિતિ નથી. ત્યારે હજુ સુધી પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ગામની મુલાકાતે પણ પહોંચ્યા નથી. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ભારે વરસાદને લઈને રોડ પર